નમસ્તે દીકરીઓ, ધોરણ બારના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. આજે આપણે આપણા આ આ વર્ષના નક્કી કરેલા અભ્યાસક્રમની અંદરનું છેલ્લું પ્રકરણ ભણીએ છીએ. એ છે પોઝિટિવ સાયકોલોજી, વિધાયક મનોવિજ્ઞાન. આજે વિધાયક મનોવિજ્ઞાન છે. આ વિધાયક મનોવિજ્ઞાનની જો વ્યાખ્યા પ્રમાણે આગળ વધી જઈએ તો વિધાયક મનોવિજ્ઞાન એ સામાન્ય માનવ સામર્થ્યો અને સદ્ગુણોના વૈજ્ઞાનિક અભ્યાસથી કશું જ વિશેષ નથી. એટલે વિધાયક મનોવિજ્ઞાન એ વ્યક્તિ, જૂથ અને સંસ્થાઓના વિકાસ અથવા મહત્તમ કાર્ય માટે જવાબદાર એવી પરિસ્થિતિઓ અને પ્રક્રિયાઓનો અભ્યાસ કરે છે. તો વિધાયક મનોવિજ્ઞાનને આ ઉપરથી એવું કહી શકાય કે એવા અભ્યાસો કરવામાં રસ છે જેનાથી માનવીમાં રહેલી શક્તિઓ, એના સામર્થ્યો, સદ્ગુણો, ઉત્કૃષ્ટતા એને પ્રદાન કરતા પરિબળોને ઓળખી શકાય. અને એટલે જ સેલિગમેન એ વિધાયક મનોવિજ્ઞાનના પાયાના સ્તંભોનું વર્ણન કરતાં સમજાવે છે કે વિધાયક મનોવિજ્ઞાનની ઇમારત એ ત્રણ બાબતોના અભ્યાસ ઉપર ચર્ચાઈ રહી છે કે વિધાયક વ્યક્તિલક્ષી અનુભવો એટલે કે આનંદ, સુખાકારી, સંતોષ, આશા, આશાવાદ. વિધાયક વ્યક્તિગત ગુણ લક્ષણો એટલે કે માનસિક સ્વાસ્થ્યને સંવર્ધિત કરતા વધારે એવા વ્યક્તિગત સામર્થ્યો અને માનવ સદ્ગુણો, અને વિધાયક સામાજિક સંસ્થાઓ કે સમુદાયો કે જે વ્યક્તિગત સ્વાસ્થ્ય અને સુખના સંવર્ધન માટે એટલે કે એના એને વધારવા માટે કાર્યરત હોય. તો આ રીતના સામાન્ય માનવીમાં જે સદ્ગુણો રહેલા છે, જે સામર્થ્યો રહેલા છે, એનો વૈજ્ઞાનિક અભ્યાસ કરવાનો અને માનવ જીવનની ગુણવત્તાને સુધારવાની. તો માર્ટિન સેલિગમેને સૌપ્રથમ આવા સમકાલીન મનોવૈજ્ઞાનિક તરીકે કાર્ય કર્યું અને એક વિધાયક મનોવિજ્ઞાન, પોઝિટિવ સાયકોલોજી એવું નામ આપ્યું. જોકે અબ્રાહમ મેસ્લોએ એમના પુસ્તક મોટિવેશન એન્ડ પર્સનાલિટી એના એક પ્રકરણનું નામ પોઝિટિવ સાયકોલોજી રાખ્યું હતું. એટલે જો આ રીતે જોવા જઈએ તો પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌ પ્રથમ ઉપયોગ મેસ્લોએ કર્યો હતો, પણ મનોવિજ્ઞાનની એક શાખા તરીકે પોઝિટિવ સાયકોલોજીનું નામ આપ્યું હતું માર્ટિન સેલિગમેને.
આ જે વિધાયક મનોવિજ્ઞાન છે એના બે ધ્યેયો છે કે મનોવિજ્ઞાનના અભ્યાસ ક્ષેત્રના સંતુલનને પુનઃ પ્રસ્થાપિત કરવું અને સ્વાસ્થ્યવર્ધક સ્રોતોની સમજ મેળવવી. એટલે જેટલા સંશોધનો અત્યારે થાય છે અને સુધારણાની જે ડિમાન્ડ છે, તો એ બે ક્ષેત્રોમાં એને પ્રતિબિંબિત થતું જોવા મળે છે. પહેલાં તો હાલના જે મુખ્ય સંશોધનો છે અને સિદ્ધાંતો છે એમાં નિષેધક બાબતોને અપાતા પ્રાધાન્યને ઓછું કરવાનું અને વિધાયક માનવ વર્તન વિશેની સમજ વધારવાની અહીંયા જરૂર છે. અને બીજું એ કે માનવ સ્વાસ્થ્ય, માનવ કાર્યના વર્ણન માટે એની અનુભવજન્ય સંકલ્પનાત્મક સમજ અને ભાષાનો વિકાસ કરવો કે જે માનસિક માંદગી હોય છે એના વર્ગીકરણ અને એની સમજની બરાબરી કરી શકે. ખરેખર આપણે આપણી અંદર રહેલી નકારાત્મકતાઓને ઓછી કરીએ તો જ વિધાયક અભિગમ અપનાવી શકીશું. તો વિધાયક મનોવૈજ્ઞાનિકોની એવી દલીલ છે કે રોગના કારણો વિશેની સમજ મેળવવા જેટલું જ અગત્યનું એ માનવીની તંદુરસ્તીને જાળવી રાખવા કે વધારવાના સ્રોતોની સમજ મેળવવા બરાબર છે. તો એનું સ્પષ્ટપણે માનવું છે કે આપણે સ્વસ્થ જીવનશૈલીની અભિવૃદ્ધિ કરી અને રોગોને અટકાવવામાં રસ લેવો જોઈએ. તો આ રીતે વિધાયક મનોવિજ્ઞાન એ માનવવાદી વિચારધારામાંથી જન્મ્યું છે. હવે જો આપણે જાતિગત રીતે એટલે કે સ્ત્રી અને પુરુષોની સરખામણીએ સુખની કલ્પના કરીએ અથવા તો સુખ વિશે વિચારીએ તો કોણ વધારે સુખી, પુરુષ કે સ્ત્રી? પુરુષ વધારે સુખી થઈ શકે છે, ખુશ રહી શકે છે કે સ્ત્રી? તો આનો એકંદરે જવાબ એવો મળે કે બંનેમાંથી કોઈ પણ એકબીજાથી વધારે સુખી નથી. અને ઘણા બધા અભ્યાસો થયા, જેમ કે કુલ સોળ દેશના એક લાખ સિત્તેર હજાર લોકો ઉપર જીવન સંતોષ અને જાતિ એટલે કે જેન્ડર, સ્ત્રી અને પુરુષ, એ અંગેનું સર્વેક્ષણ એવું દર્શાવે છે કે સ્ત્રી અને પુરુષમાં સુખાકારી અને જીવન સંતોષનું પ્રમાણ લગભગ સરખું છે. એવી જ રીતે અમેરિકામાં થયેલા એક રાષ્ટ્રીય સર્વેક્ષણમાં પણ એવું સામાન્ય તારણ નીકળ્યું છે કે સમગ્ર સુખાકારીની બાબતમાં જોઈએ તો સ્ત્રીઓ અને પુરુષો વચ્ચે બહુ ઓછો તફાવત જોવા મળે છે, કે સ્ત્રી અને પુરુષ એ સામાન્ય રીતે એના જીવનથી સમગ્ર રીતે સરખા સુખી અને સંતુષ્ટ જોવા મળે છે.
હજી એક અભ્યાસ થયો છે ઓગણચાલીસ દેશોના અઢાર હજાર કોલેજિયન ઉપર, એમાં પણ જાતિગત તફાવત સાર્થક થયો નથી. જોકે અમુક અભ્યાસો એવું દર્શાવે છે કે સ્ત્રી અને પુરુષ વચ્ચે સુખ અને જીવન સંતોષની બાબતમાં જે તફાવત જોવા મળ્યો છે એ બહુ નહિવત છે, ઓછો છે. એટલે હેરિંગ, સ્ટોક, ઓકુન એ લોકોનો જે સમીક્ષાત્મક અભ્યાસ છે એમાં પણ પુરુષોમાં સ્ત્રીઓની સરખામણીએ સુખાકારીનું વલણ સહેજ વધારે જોવા મળ્યું, સહેજ. જ્યારે બીજી તરફ વુડ, રોડ્સ અને વેલાન એણે પણ સમીક્ષાત્મક અભ્યાસ કર્યા તો એમાં પુરુષ કરતાં સ્ત્રીઓમાં સુખાકારીનું વલણ સહેજ વધારે જોવા મળ્યું. ટૂંકમાં વ્યક્તિને જાતિગત રીતે એટલે કે જેન્ડર વાઇઝ સ્ત્રી અને પુરુષના આધારે એની સુખાકારી વિશે કંઈ ઝાઝું આપણે કહી શકતા નથી કે કોણ વધારે સુખી. એટલે સ્ત્રી અને પુરુષ હોય તો એની સુખાકારીની બાબતમાં ભલે કોઈ ચોક્કસ તફાવત જોવા મળતો નથી, પરંતુ આવેગિક અનુભવની બાબતમાં સ્ત્રી અને પુરુષ ચોક્કસ અલગ પડે છે. તો નિષેધક આવેગો અને એના જાતિગત તફાવતો જોઈએ અને વિધાયક મનોદશા અને એનું વર્તન જોઈએ તો સ્ત્રીઓને સામાન્ય રીતે નિષેધક આવેગોને કારણે ખિન્નતા અને ચિંતાનો અનુભવ થવાની સંભાવના વધી જાય છે. ખિન્નતા એટલે ડિપ્રેશન અને ચિંતા એટલે એન્ઝાયટી. તો આવી વિકૃતિઓમાં પ્રબળ નિષેધક આવેગો સમાયેલા હોય છે. તો સંશોધનો એવું દર્શાવે છે કે ખિન્નતા અને ચિંતાની વિકૃતિઓમાં જોવા મળતા જાતિગત તફાવતો એ જીવનના પ્રારંભિક વર્ષોમાં જોવા મળે છે. એટલે કે તરુણોમાં અગિયારથી પંદર વર્ષની ઉંમર વચ્ચે સામાન્ય રીતે એક મનોદશાની વિકૃતિ, મૂડ ડિસઓર્ડર્સ જે આપણે ભણી ગયા છીએ, એ જોવા મળે છે. જ્યારે તરુણમાં તરુણીઓમાં જોવા મળે છે, જ્યારે તરુણમાં આ ઉંમરે વિકૃતિઓનું પ્રમાણ ઓછું જોવા મળે છે. તો ઘણા બધા સમીક્ષાત્મક અભ્યાસો એ બાબત દર્શાવે છે કે પુરુષો કરતાં સ્ત્રીઓ દુઃખ, ભય, ચિંતા, શરમ અને દોષભાવ વગેરેની જે વાતો છે એ અન્યને વધુ કરે છે. એટલે સ્ત્રીઓ નિષેધક આવેગોનો અનુભવ તો કરે જ છે, પણ સાથે સાથે આવી આવેગિક અભિવ્યક્તિઓ પણ કરે છે પુરુષો કરતાં વધારે. એટલે સ્ત્રીઓની સામે જ્યારે નિષેધક આવેગ ઉત્પન્ન થાય એવી પરિસ્થિતિ રજૂ કરવામાં આવે તો પુરુષો કરતાં દુઃખ અને ભયની લાગણી સ્ત્રીઓમાં વધારે થાય છે. પણ એનાથી ઊંધું જો પુરુષોની સામે આવી કોઈ પરિસ્થિતિ આવે તો એ આવી પરિસ્થિતિમાં માદક પદાર્થોનું સેવન કરે છે, સમાજ વિરોધી પ્રવૃત્તિ કરે છે, અનિયંત્રિત ગુસ્સો હોય છે, આક્રમકતા હોય છે. તો એનો અર્થ એ થયો કે નિષેધક આવેગોની પરિસ્થિતિમાં સ્ત્રીઓ આવા આવેગોની વિઘાતક અસરોને પોતાના તરફ અને પુરુષો અન્ય તરફ વાળે છે. અને ઘણા સંશોધન તો એવું પણ કહે છે કે પુરુષોમાં શારીરિક આક્રમકતા, સ્ત્રીઓમાં શાબ્દિક અને સંબંધજન્ય આક્રમકતા વધુ જોવા મળે છે. કે સ્ત્રીઓ બોલી નાખશે અને પુરુષો એ વ્યક્ત કરી દેશે. જેમ કે પુરુષ ગુસ્સે થશે તો એ કોઈની ઉપર શારીરિક હુમલો કરશે, કોઈને મારશે, પણ જો સ્ત્રી ગુસ્સે થશે તો એ જીભાજોડી કરશે, દલીલ કરશે, સંબંધો પૂરા કરી નાખશે. તો આવી અસરો જોવા મળે છે. પણ વિધાયક મનોદશા અને વર્તનની વાત કરીએ તો સુખ, પ્રસન્નતા, પ્રેમ આ બધા વિધાયક આવેગો છે. જે વિધાયક મનોદશાને લગતા અભ્યાસો પણ જાતિના સંદર્ભમાં વિસંગતતાને દર્શાવે છે. તો ઘણા બધા સંશોધકોને જોવા મળ્યું છે કે સ્ત્રીઓ એ પુરુષો કરતાં વધુ સુખ અને વધુ પ્રગાઢ વિધાયક આવેગોનો અનુભવ કરે છે. અને આ પ્રકારના દરેક સંશોધનનું એક સામાન્ય તારણ એવું પણ નીકળે છે કે સ્ત્રીઓ પુરુષો કરતાં વધુ વિધાયક આવેગોને અભિવ્યક્ત પણ કરે છે. એટલે સ્ત્રીઓ એ બીજા પ્રત્યે સુખ, પ્રસન્નતા, પ્રેમની અભિવ્યક્તિ કરી શકે છે, જ્યારે સ્ત્રીઓ એ બિનશાબ્દિક વર્તનોને લગતા નિરીક્ષણાત્મક અભ્યાસો પણ સ્ત્રીઓની આ ચડિયાતી અભિવ્યક્તિની તરફેણ કરે છે. એટલે અસંખ્ય અભ્યાસો એવું દર્શાવે છે કે સ્ત્રીઓ પુરુષો કરતાં વધુ વખત સ્મિત કરે છે, સ્માઇલ આપે છે. અને મોટાભાગે સામયિકોમાં, વર્તમાનપત્રોમાં સ્મિત દર્શાવતી તસવીરો સ્ત્રીઓની હોય છે, તો પુરુષોની નથી હોતી આવી તસવીરો. તો આવી રીતના બિનશાબ્દિક સંકેતોને પારખવામાં પુરુષો કરતાં સ્ત્રીઓ વધુ કુશળ હોય છે. આ સાથે આપણે બીજો પણ એક મુદ્દો ચર્ચામાં લઈએ કે લગ્ન અને સુખ, કે વ્યક્તિની ઉંમર, આવક, વ્યવસાય, શિક્ષણ, જાતિ, વૈવાહિક દરજ્જો જેવા જનસાંખ્યિક પરિબળો પૈકી એક વૈવાહિક દરજ્જો એટલે કે લગ્ન એક એવું પરિબળ છે જે વ્યક્તિલક્ષી સુખાકારી પર વધારે અસર કરે છે. સમાજના નેવું ટકા લોકો પરણેલા હોય, એમાંના મોટાભાગના નહીં પરણેલા કરતાં વધુ ખુશ રહેવાના.
લગ્ન અને ઉચ્ચ કક્ષાની વ્યક્તિલક્ષી સુખાકારી વચ્ચે સંબંધ દર્શાવતું સંશોધનનું સાહિત્ય પણ ઉપલબ્ધ છે. પણ હવે પ્રશ્ન એ થાય કે આ પરણેલા લોકો વધુ સુખી હોય છે તો કોનાથી વધુ સુખી હોય છે? એવા લોકો કે જેઓ આજીવન કુંવારા છે, અથવા તો જેણે છૂટાછેડા લીધા છે, અથવા તો જીવનસાથીથી અલગ રહે છે, કે પછી જીવનસાથી મૃત્યુ પામ્યા છે, કે એનાથી પરણેલા લોકો વધુ સુખી જોવા મળ્યા છે? તો અમેરિકન અને યુરોપિયન લોકો પર મોટા પાયે થયેલા સર્વેક્ષણમાં લગ્ન અને સુખાકારીના સંબંધોની મજબૂત હાજરી દેખાઈ આવે છે. સોથી પણ વધુ સર્વેક્ષણાત્મક સંશોધન અભ્યાસો પણ લગ્ન એ જીવન સંતોષ, સુખ અને સમગ્ર સુખાકારીના એક સક્ષમ આગાહી સૂચક પુરવાર કરે છે. તો લગ્નની વિધાયક અસરો ઘણી વધારે છે. તો અમેરિકાના પાંત્રીસ હજાર લોકો પર જે નેશનલ સર્વે થયો એમાં પોતે બહુ ખુશ છે એવું કહેનારા પુખ્ત વયના પરણેલા લોકોની ટકાવારી, એટલે કે ચાલીસ ટકા, એ ક્યારેય નહીં પરણેલા લોકોની ખુશીની ટકાવારી જે છવ્વીસ ટકા હતી એના કરતાં બમણી જોવા મળી. એટલું જ નહીં, સંશોધકોએ આવક અને ઉંમર જેવા અન્ય પરિબળોની જે શક્ય મિશ્રિત અસર છે એને પણ નિયંત્રિત કરીને અભ્યાસ કર્યો તો પણ લગ્ન અને સુખાકારી વચ્ચે સાર્થક સંબંધ જોવા મળ્યો હતો. એટલે નોકરી અને સ્વાસ્થ્ય જેવા જીવનના અન્ય ક્ષેત્રોની તુલનામાં પણ પરણેલા હોવું અને પરિવાર હોવો એ જીવન સંતોષ અને સુખ સાથે જોડાયેલી એક અગત્યની બાબત છે. તો હવે પછીના લેક્ચરમાં આપણે લગ્નના ફાયદાઓ વિશે અને સુખ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી વાત કરશું. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.